નમસ્કાર દર્શક મિત્રો, News9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિશેષ સમાચાર. રાણપુર તાલુકામાં જાળીલા પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો.
રાજ્ય સરકાર દ્વારા રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ નાગરિકોની રજૂઆતોનો ઉકેલ ઝડપથી આવી શકે તે માટે શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં પ્રથમ ક્લસ્ટરમાં સમાવિષ્ટ 12 ગામોનો સેવા સેતુ કાર્યક્રમ જાળીલા પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો. રાજ્યના છેવાડાના માણસોની નાની નાની સમસ્યાઓનું એક જ સ્થળ પરથી નિવારણ થાય તે માટે સેવા સેતુ થકી સુંદર આયોજન કરાયું છે. સેવા સેતુ કાર્યક્રમમાં 53 જેટલી વિવિધ પ્રકારની સેવાઓનો લાભ આપીને લોકોને લાભાન્વિત કરવામાં આવી રહ્યા છે. જેમાં મુખ્યત્વે રેશન કાર્ડ, આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્રો, દિવ્યાંગતા પ્રમાણપત્ર, મેડિસિન સેવાઓ, કિસાન ક્રેડિટ કાર્ડ, નવું બેંક એકાઉન્ટ ખોલાવવું, મિલકત આકારણીનો ઉતારો, આવકનો દાખલો, વૃદ્ધ પેન્શન સહાય જેવી સેવાઓ સ્થળ પર જ મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં જે તે વિભાગના અધિકારી કર્મચારીઓ સ્થળ પર જ હાજર રહીને લોકોને આ સેવાનો લાભ આપી રહ્યા છે. જાળીલા પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લાના અગ્રણીશ્રીઓ તેમજ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
હું SM Patel, મામલતદાર શ્રી રાણપુર તાલુકા, જિલ્લો બોટાદ. આમાં ગુજરાત રાજ્ય સરકારશ્રી તરફથી 10મા તબક્કામાં આખા ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્લસ્ટરમાં ગામોનું વિભાજન કરી તાલુકા દીઠ 3 તબક્કામાં સેવા સેતુ કાર્યક્રમો યોજવાની સરકારશ્રીની યોજના છે. એમાં રાણપુર તાલુકામાં પ્રથમ ક્લસ્ટરમાં 12 ગામોનો સમાવિષ્ટ કરી જાળીલા ગામમાં પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આમાં વિવિધ પ્રાકૃતિક ખેતી અંગેની યોજનાઓ, આધાર કાર્ડ અંગે, રેશન કાર્ડ અંગે લોકોને પ્રાથમિક માહિતી મળી રહે, તેનો ત્યાં સ્થળ ઉપર જ નિકાલ થાય અને આરોગ્ય કેમ્પો, આરોગ્યને લગતી પીએમ આયુષ્યમાન કાર્ડ યોજનાને લગતા ફોર્મ ભરવાની લઈને આયુષ્ય કાર્ડ કાઢવા માટેની યોજનાઓ, પછી રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના કે જેમાં ગરીબોને જે સહાય મળે છે, વિધવા સહાય જેવી સહાયની યોજનાઓ, આવી વિવિધ યોજનાઓ સ્થળ ઉપર જ લોકોને મળી રહે અને તેનો મેક્સિમમ લોકો ઉપયોગ કરે એ આશયથી સરકારશ્રીએ આ સેવા સેતુ કાર્યક્રમ નક્કી કરેલ છે.
જાળીલા મારું ગામ છે, રમેશ એમ સોલંકી. અહીંયા આજે સેવા સેતુનો કાર્યક્રમ છે જાળીલા ગ્રામ પંચાયત પ્રાથમિક શાળામાં. તમામે તમામ લાભ મળવા પાત્ર છે અને હું એક ગામનો નાગરિક છું, સામાજિક કાર્યકર્તા છું અને આવા સુંદર સેવા સેતુના કાર્યક્રમનો હું એમ કહું છું કે બહોળી સંખ્યામાં 12 ગામના નાગરિકો લાભ લે અને બધાને સુંદર લાભ મળે. ઓન the spot ઊભા ઊભા બધાએ કામ થાય છે અને આ સેવા સેતુ કાર્યક્રમ સફળ બને એવી ગ્રામજનોને અને બહારના ગામને અપેક્ષા રાખું. ફાયદો તો સાહેબ ઘણો બધો છે, કેમ કે અહીંથી રાણપુર 14 કિલોમીટર થાય, બોટાદ 22 કિલોમીટર થાય અને ઘર આંગણે જો ગંગા હોય તો લાભ લેવાનો જ હોય ને. એટલે આપણે એ લાભને લઈને એક ગામમાં ઉત્સાહ અને એક ગામનું વાતાવરણ સારું અને ગામના નાગરિકો લાભ લે એવી અપેક્ષા સાથે.